જિલ્લા વિકાસ અધિકારીની અધ્યક્ષતામાં વાલી સંવાદોત્સવ અને ભૂલકા મેળો આંબેડકર ભવન ખાતે યોજાયો હતો. આઈસીડીએસ શાખા, જિલ્લા પંચાયત ભરૂચ દ્વારા આયોજિત શિક્ષણની વાત અને વાલી સંવાદોત્સવ અને ભૂલકા મેળો જિલ્લા વિકાસ અધિકારી પીઆર જોશીના અધ્યક્ષપદે યોજાયો હતો. આંગણવાડીમાં ભણતા ભૂલકાઓના વાલીઓ સાથે તેમના વિકાસલક્ષી બાબતો પર ધ્યાન આપી શકાય તે માટે ભૂલકા મેળાનું જિલ્લા પંચાયતની આઈસીડીએસ શાખા તરફથી આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લા વિકાસ અધિકારીએ જણાવ્યું હતું કે આજનું બાળક એ આવતીકાલ દેશ માટે સારા નાગરિક બને તે માટે આંગણવાડી જેવા શરૂઆતના તબક્કામાં જ તેમનું સારું ઘડતર અને ભણતર થાય તે જરૂરી છે. આંગણવાડી કક્ષાએથી જ બાળકોને સશક્ત બનાવવાથી તંદુરસ્ત સમાજનો પાયો નાખી શકાશે. કાર્યક્રમના પ્રારંભે આઈસીડીએસ શાખા દ્વારા ભૂલકાઓને લગતી શૈક્ષણિક પ્રવૃત્તિઓના ટીએલએમનું પ્રદર્શન નિહાળ્યું હતું. સાથે સાથે મહાનુભાવોના હસ્તે સ્માર્ટ શિક્ષા બસનું પણ નિરીક્ષણ કર્યું હતું. આ પ્રસંગે જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબેન રાવ, મામલતદાર માધવીબેન મિસ્ત્રી, ભરૂચ ઘટકના સીડીપીઓ રિદ્ધિબા ઝાલા, મહિલા બાળ અને યુવા પ્રવૃત્તિના અધ્યક્ષ ભાવનાબેન વસાવા, આંગણવાડી કાર્યકર્તાઓ, મુખ્ય સેવિકા બહેનો, મોટી સંખ્યામાં ભૂલકાઓ તથા વાલીગણ ઉપસ્થિત રહ્યા હતા.